હા, એ બધા દાદા ને તમ આપણે બધા દાદા
હાલો તમારી જે માના હમ છે કોઈ વાતે તમે બોલો.
તારું ફુલેકું જ કાઢું.
હું દાદો
અરે જો ન કાઢું ને તેથી તમ તારે ભલા હમણાં શરમ થરા છે ને.
અરે એમાં કાંઈ ન કરે, મજા કરો ભાઈ તમે માતાજી.
હે, તારું ફુલેકું ન કાઢું
અરે એમાં કાંઈ ઘટે નહીં.
તેથી તો એમ કહેજે ને કે એની મારા સમાજ માટે કોઈક નતા એમ.
એટલે તું મારી નાખે એમ?
હું હા, પણ એટલે જ બધું થાય એમાં પછી.
એટલે મારી નાખો એમ?
જય ભીમ, જય સરદાર. જો મિત્રો, આજે ભાવનગર જિલ્લાના દેવી પૂજકના પ્રમુખ બની અને ફોન કર્યો હતો, જે છે ભાઈ રવિભાઈ દેવી પૂજક, કે હું ભાવનગર જિલ્લાનો દેવી પૂજકનો પ્રમુખ બોલું છું અને દેવ વિશે વાતો કરતા કરતા મારી નાખવાની ધમકી કરી કે તારો ટકો કરીને ફુલેકું કાઢવું છે. આ તમારા બાપની પેઢી છે, હાલ કાયદો છે, તમે ભણ્યા નથી, તમે જંગલમાં હાલા મારવાન ખેતર મારવાનો ધંધો કર્યો એટલે ટકા કરીને ફેરવાય તમારા બાપનો બગીચો નથી કે તમે કોઈને ટકા કરીને હામૈયા કરો અને ફુલેકા કાઢો. ફુલેકા કાઢવામાં માની મા યાદ આવી જાય, બાપાનો બાપો યાદ આવી જાય કે તમને આપણા ભારત દેશની અંદર હાલ કાયદો, પોલીસ, અર્થતંત્ર, કાયદો વ્યવસ્થા, નામદાર કોર્ટ છે. જે કોઈને તકલીફ હોય તો કાયદા થકી પોલીસમાં ફરિયાદ કરવી જોઈએ. પણ તમે ગુંડા બનીને કાંઈ તમે તમારી સમાજમાં કાંઈક આમ ઓલા હાથી બનવાની કોશિશ કરો છો, એ હાલા મરે, આ હાલો નથી કે મેવટા બાંધીને મારી નાખો, તેતરડા નથી કે એને તરતર કરતા પતાવી દ્યો, જિંદગી બગડી જાય. પૂછી જો, હારા હારા હતા એ જેલમાં છે, હજી છૂટ્યા નથી. આસારામ બાપુને માંડ માંડ જામીન થયા છે, કેમ થયા છે ખબર છે? એટલે હજી ખબર ન હોય એટલે કે આપણે ખાલી આમ સમાજમાં રૂડા બનવા માટે, સમાજની અંદર હારા આમ મેસેજ પહોંચાડવા માટે અમે મનસુખભાઈને આમ કહી દીધું, અમે મનસુખભાઈને તેમ કહી દીધું, ઓડિયા વીડિયમ વાતું થાય, પાણીયારીના થતા નહીં કોઈ, અને એમાં બરોબર નહીં થાય. આ તમારી ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં આપીને તમારું રેકોર્ડિંગ પણ આપીશ અને તમારા મોબાઈલ નંબર પણ આમાં મૂકું છું કે તમે ખાલી વાતો કરીને પછી એકાબીજા પછી પાછા એકાબીજા વાતો કરી કરીને આમ સમાજની અંદર ખોટા ખોટા આમ હીરો બનવાની કોશિશ કરો છો. હીરા ન બને હો, હીરા બનવું હોય ઘંટીએ એને ઘાવવું પડે તો હીરો થવાય. આપણે રોડમાં રખડીએ છીએ, હારી પંખા વગરની સાયકલ નથી, ઘરે રેકડીઓમાં કેરા વેસો છો, ખા ઓલી દ્રાક્ષ બોર વેસો છો ને પાછા તમે રાણા થઈને રખડો છો અને મારી નાખવાની ધમકી મારો. એ ખારેક વેસો, નારિયેળ કેરા બટાટા વેસો, રીંગણા બટાટા બકાલાનો ધંધો કરો, બાકી બીજું બધું રહેવા દો. એમ આમાં હેલું નથી. કેમ કે એ બિઝનેસમાં ફેર છે, બાંધવાની વાતો કરવી ફેર છે, ફોનમાં ધમકીઓ કરવી ફેર છે. કેમ કે આ ફોનમાં રેકોર્ડિંગ છે, તમારા મોબાઈલ નંબર છે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપશું. હવે ફુલેકા કાઢવા હોય તો કોટડા સાંગાણી પોલીસ સ્ટેશનમાં જવાબ દેજે કે કેદી ફુલેકું કાઢવું છે. એટલે તમે ધર્મ થકી દેવના નામે, રખા દાદાના નામે, પાસા દાદાના નામે, ભેંસાસુરના નામે આવા બધા લફડા બંધ કરી દો અને ડાયા થઈ જાઓ. તમારી કોઈની તકલીફ હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો, કોર્ટમાં જાઓ, પણ દેવના નામે આવા જે કાંઈ ધંધા કરવા છે, દેવના નામે કુકડા કાપવા છે, દેવના નામે પાડા કાપવા છે, કોઈ દેવી દેવસ્થાન માંસ મટન ખાતું નથી. તમે એના નામે તમારો ધંધામાં ભાગલા પડે છે, તમને તકલીફ થાય છે, એટલે તમે સીધા આમ મારવા માટે ઉતરો છો, કાયદો હાથમાં લ્યો છો, એટલે એ સારું નથી.
થોડુંક વિચારી લો, કોઈ વકીલોની સલાહ લઈ લો, પોલીસ સ્ટેશનમાં જઈને પૂછો કે મારા હામૈયું કાઢવું છે, મારા ટકો કરીને ફૂલેકું કાઢવું છે. સાહેબને જઈને પૂછી લો, નજીકનું પોલીસ સ્ટેશન હોય કે સાહેબ આવું કરી શકું એવું પૂછી લો, વકીલોની સલાહ લઈ લો, કાયદાની જરીક માધ્યમમાં રહીને પછી વાત કરાય. બાકી તમે એમ કે હું આવું રેકોર્ડિંગ કરીને મારી નાઇટમાં બતાવવા જાઉં. ઉના કાંડની અંદર ગૌરક્ષકોએ કામ કર્યું હતું, ગૌરક્ષકોનું હિત જાળવવા ગયા હતા, હજી એક છૂટ્યા નથી. પછી ગાવું આડી ન પડી, ખૂટી આડા ન પડ્યા. એટલે આ ગાવુના નામે, ધર્મના નામે કાંઈ હાથમાં લાકડા લ્યો, પછી ત્યાં આગળ રોવા બે અંદર, ત્યાં ભાસો દાડો છોડાવવાનો હોય ને રખો દાડો છોડાવવાનો આવે જામીન માથે. કોર્ટમાં હજી કેટલાય હડે છે, પૂછી લીજો હગા કુટુંબમાં કોઈ જેલમાં ગયો હોય, આ કરાય કે નહીં? એ જેલ છે ને મોટા મોટું મોટ છે, ત્યાં રખો દાડો બહાર રહી અને ભેંસો દાડો બહાર રહી, ગેટની બહાર અંદર ન આવે. કોઈ મેલડી અંદર ભેગી જામીનમાં આવી હોય, કોઈ રખો દાડો જેલમાં ભેગો આવ્યો હોય તો એકાદો બતાવજો. એ બધા દેવ છે, એને ખબર નથી, દેવના નામે ડીંડક કરવાના, એ બધા બંધ કરી દો અને મારી નાખવાની આવી ધમકી કરોમાં. આ ઓડિયાની અંદર જેટલો બને એટલો શેર કરજો. આ મોબાઈલ ઉપર જાગૃત નાગરિકો હોય, જે આવા ધર્મના ધુતારાઓ, જે ભુવા ભરાડીઓ, જેને આવા માંસ મટનના બોકડા કાપવાનું જે કંઈક આવું કરતા હોય એને ફોન કરીને સમજાવો કે કઈ દેવે આવું કામ કર્યું છે, ક્યાં દેવે તમે ફુલેકા કાઢવાનું કીધું છે, ક્યાં દેવે મારી નાખવાની ધમકીઓ કીધી છે. પણ જરીક આવા નામના ડીંડક કરી અને ભુવાન માતાજીના નામે ભવાડા કરોમાં. એટલે આ ભાઈ પ્રમુખ છે, આ દેવી પૂજકનો પ્રમુખ બનીને આવ્યો છે, પણ ત્યાં તો લગભગ રીંગણા કા બટાટા વેચતો હોય છે. એટલે આ બટાટા વેચવાવાળાને તમે જરીક ફોન કરીને કહો કે રીંગણા બટાટા કેમ વેચાય, આ ભાઈ પ્રમુખ બનીને આવ્યા છે. જેટલો બને એટલો વીડિયો તમારા સગા કુટુંબમાં, મિત્ર સર્કલમાં બધે શેર કરો, જેથી કરીને આવા અંધશ્રદ્ધાના જે દલાલો હોય, ધર્મના જે દલાલો હોય, એને ખબર પડે કે ભાઈ દેવ થકી આવા કામ કરાય કે નહીં. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલો વીડિયો શેર કરજો.
This call is now being recorded.
Hello
હા બોલો.
મનસુખભાઈ
હા
નમસ્કાર.
નમસ્કાર, કોણ બોલો?
રવિ સોલંકી બોલું શિહોરથી.
બોલો ભાઈ, કઈ સમાજમાંથી?
ટાઈમ હા
કઈ સમાજમાંથી?
ટાઈમ છે તમારી પાસે? 5-10 મિનિટ વાત કરવી છે.
એ કઈ સમાજમાંથી બોલો?
દેવી પૂજક સમાજમાંથી બોલું છું.
હા બોલો.
શિહોરનો પ્રમુખ બોલું છું દેવી પૂજકનો.
હા,
એટલે તમારે 5 મિનિટ એક બેઠક કરી હતી.
બેઠક કરવી છે, વાત કરવી છે?
વાત જ કરવી છે, ફ્રી હોય તો.
બેઠકમાં ફેર ને વાતમાં ફેર.
હા હા, ના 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 ના, રાઈટ વાત છે તમારી.
તમે પ્રમુખ છો એટલે તમે કહો બેઠક એટલે સામે સામે બેહવું, અને આ છે ને એ વાત કરવી.
હા, આપણે તમને રૂબરૂ મળવું હોય તો આપણે કેમ થાય?
રૂબરૂ મળવું હોય તો કોઈ પણ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો થઈ શકે. શેના માટે મળવું?
વાતચીત કરવા માટે તો ફોનમાં વાત બધી ન થાય ને એમ થાય.
હા, તો એમાં
એમાં એમ છે મનસુખભાઈ, મારી વાત સાંભળો.
હા.
હા, અમારી ઉપર વાત હોત ને તો અમારી ઉપર વાત હોત ને તો અમે ફોનમાં પતાવી દે, પણ અમારા ધર્મ ઉપર વાત છે ને એટલે અમારે રૂબરૂ પતાવવી પડે એમ છે.
હે હા, તો નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં આવી જાઓ, નકર આમાં હું અહીંયા તો ત્યાં બહાર
ના ના, પણ તમારી પર તમને મળવું છે મારે. પોલીસ સ્ટેશન પછી ગઈ તો ના હાલે.
આપણને ત્યાં પોલીસ સ્ટેશન અહીં બહાર પોલીસ બેઠા છે ત્યાં રોડમાં, પૂછજો કે મનસુખભાઈ મળવું છે એટલે તરત જ મળાવી દે.
એવું છે એમ ને?
હા, બે જગ્યાએ પોલીસ છે એમ છે. અમારા રખા દાદા રોડમાં ધ્યાન રાખતા હોય, તમે આવો ને એટલે
હા, અમારે રખા દાદા રોડ ઉપર ધ્યાન રાખતા હોય ને, બધા ધ્યાન જ રાખતા હોય અમારે.
એટલે ઈ ત્યાં આવો ને એટલે તરત જ પૂછશે કે તમે
રખા દાદા ઉપર ને માતાજી ઉપર ને અમને બધો વિશ્વાસ હોય ને તો તમે તમને ફોન કર્યો હોય.
ત્યાં રોડ ઉપર છે ને ખાસી મામા બેઠા છે, એટલે એને તમે પૂછજો કે મારે મનસુખભાઈ મળવું છે, એટલે તરત જ તમે ત્યાં બોલેરો તૈયાર રાખ્યો હોય, તમારે કઈ લઈએ ને તમારે જવું નહીં પડે, લઈ જ જા.
હા, એમને વાંક ગુના વિના લઈ જાય બોલેરા વાળા.
ત્યાં પોલીસનો બોલેરો હોય પડ્યો હોય, આપણી પાસે બધું કમ્પ્લીટ આવી રાખ્યો સીસોડો, સમજ્યા?
હા, પણ ખાટી વર્દી હોય તો ગુનો બતાવીને તો લઈ જતી હોય ને.
હા, તમે સમજતા નથી, તમે મળવા આવો છો એટલે તમે મળાવે ને પોલીસ સ્ટેશનમાં મળાવો, ઓમ તો તમે મને મળી ન શકો.
હા, કેમ?
તો એ તો વાત છે યાર.
એટલે તે એમ છે કે ફોનમાં તું બધું વાંચી ખાસ એવું છે ને તો બધું.
નહીં નહીં નહીં, ત્યાં પોલીસ, અરે તમે રૂબરૂ પોલીસ સ્ટેશનમાં કાયદેસર હામાં હામાં બિહાર છે,
હા, એમને મારી વાત સાંભળ, મારી વાત સાંભળ. અત્યારે લગી મનસુખભાઈ કહેતો હતો.
પણ એમાં હું તું તું કરશો તો નહીં મજા આવે.
હા, કેમ?
નહીં, હું તો કેમ કે એવા નબરી નબરી કક જેવી જાય તેવી એવી જેની સ્વભાવ હોય એની વાત ન કરો.
હા, એટલે હું તું મને હલકત જાય સમજે છો?
તમે સમજતા નથી, તમે હું તું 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 કરવા માંડો એટલે નબરી જ્ઞાતિ હોય ઈ.
એટલે હું તું મને હલકત જાય સમજે?
તમે આમ એરડા હોય એરડા, એને એરડા જ કહેવાય, કઈ એને એમ ન કહેવાય કે ઓહો આ તો જો કેવો આંબો જામ્યો, એરડા ને એરડા જ કહેવાય.
હા
એ તો તમારા સૂર ઉપરથી, તમારી ભાષા ઉપરથી તમારું તારણ નીકળે કે બાકી તમે એમાં તમે ગાયરું બોલવા માંડો તો જેવી જાય તેવો સ્વભાવ.
હા, સાચી વાત છે. હા હા, મનસુખભાઈ, સાચી વાત, સાચી વાત. ના ના, એમ જો મનસુખભાઈ તમે કઈ વાંક ગુનાની મને ગાળ તો દઈ શકો નહીં ભાઈ, બરાબર?
તમે અટાણે હું તું તું પેલા તમે અટાણે છે ને મીડા હું તું મીડા કરવા, એટલે તરત જ હું તું છે ને એ નબળી જ્ઞાતિ છે, એટલે એ જેવી જાય તેવો સ્વભાવ.
હા હા, ના ના, તમ તારે મારો ફોટો નાખું છું તમ તારે, એવું નથી તમ તારે આપને કઈ બીક નથી લાગતી તમ તારે. સોશિયલ મીડિયામાં ચડાવો હોય તો તમ તારે છૂટી છે તમ તારે.
એમ કરો તમે આખી વાત તમે એમાં સોશિયલ મીડિયામાં ચડાવો કે ન ચડાવો, જે છે એ મારામારી શબ્દની છે,
હા હા હા,
આ શબ્દની મારામારી છે. કોઈ દેવ બચાવવા આવે નહીં, અને તમારા દેવમાં જ ભરોસો દેવને જ મોકલજો ને, તમે કેમ ફોન કરો?
પણ દેવ તો આવશે તારો જીબડો શું કરવાનું?
તમને પોતે ખબર છે કે દેવમાં કાંઈ ગાંઠ લેવાનું છે નહીં, આપણે જ જવું જોઈએ અને આપણે જ બાંધવું જોઈએ.
એમને મારી દેવને મારા દાદાનું મોકલી, મારા રખા દાદાનું મોકલી તારી પાસે તો તારો જીબડો કાઢી નાખશે, તારે શું કરવાનું?
તો દેવ મને મૂંગો બેરો ન કરી રખો દાદો આવે જ નહીં, કોઈ દી રખા દાદો સીમાડો સાંડી જાય, આ બાજુ ન આવે, એને ખબર છે બહુ તકલીફ વાળું છે આ.
એમ નહીં, મારા રખા દાદાનું તારી પાસે મોકલું, તારો જીબડો કાઢી નાખ્યો હોય તો પછી તારી જીવનની બારી જ ન લઈ જાય હસોડી.
નો નીકળે, એને ખબર છે કે આપણું હાલ એમ નથી. જો હમણાં આવેદનનો દેવો પોલીસ સ્ટેશનમાં જાવ તો એ રખા દાદાની એક આઈટમ નથી.
એટલે એમ નહીં, તમારું બધાને કહેવાનું એમ છે કે તું માતાજી નથી ડરતો એમ છે ને બધું.
અમે ક્યાં કહીએ છીએ? તમે માનો ને, તમે કહો. હું તો મારી પોતાની વાત કરીશ, હું તો અમારા રખા દાદા હારે વાત કરું, મેં તમારા રખા દાદાને થોડું કીધું.
પણ તું કેમ અમારા રખા દાદા ને તમારા રખા દાદા શું ફેર હતો?
અમારો રખો દાદો છે એ તો અમારા બાપ દાદાનો હોય, તમારે ને અમારે નાઈતે નેડો નહીં.
હા, એટલે તમારામાં આવે છે રખા દાદા નામ આવતું હોય તો પણ આમાં અમને.
અને તમારો રખો દાદો મને હું કામ? ભાઈ અમારામાં રખો દાદો પૂજાય, ભેંસો દાદો પૂજાય, પાડા પીર પૂજાય, કેટલાય પૂજાય.
હા,
કઈ તમારે ને અમારે થોડું કઈ તમારો રખો ને અમારો રખો ફેર નહીં.
આ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં ચડાવું તો પ્રોબ્લેમ નથી ને કાંઈ તમને?
ના, મને કાંઈ પણ ગમે ત્યાં ચડાવી દઉં, કેમ કે અમારો રખો છે નહીં જુદો આવે, તમારો રખો જુદો આવે.
હા
તમે અટાણે અમારી હારે પાણી પીતા નથી, તમારો રખો દાદો મારે શું લેવા દેવા ઈની હારે? તમે અટાણે અમારી હારે અફડછેટ રાખતા હોય, ઈ રખા દાદા મારે અહીં શું કરવો?
હા તો પછી તમે બધું સોશિયલ મીડિયામાં હાંકી ખાવ છો. મારી વાત સાંભળો મનસુખભાઈ, તમે જે સોશિયલ મીડિયામાં તો બધું વાંચી ખાવ છો, બરાબર?
હા, હોય સોશિયલ મીડિયા ભૂલી જાઓ. તો તમે વાયરલ કરવાનું કીધું, હું વાયરલ કરું વાંધો નથી. તો તમે શું કઈ ઈ માતાજીની રખા દાદાની ચેનલ છે, સોશિયલ મીડિયા જ કહેવાય એને. તમે વાયરલ કરો ને તમે સોશિયલ મીડિયામાં તમે ચડાવવાનું કીધું નહીં.
એટલે વાયરાય તો વાયરાથી તો વાત થાય છે ને. તમે મારી અમારો બારમો ફોન છે મનસુખભાઈ, અમારો બારમો ફોન.
વાયડાય નહીં, વાયરલ, વાયડાય નહીં, વાયડાય નહીં, વાયરલ. સાંભળી લ્યો એ ભાઈ, એ સાંભળી, વાયરલ, વાયડાય નહીં, વાયરલ કાના માત્રનો ફેર છે.
હા હા હા, વાયરાય ને વાયરાય બે એક જ થાય છે, એને ફેર કરતા આવડવો પડે આપને.
હા, કરો કરો શેર, તમે શેર કરો, ચડાવો.
હા
રખા દાદા, ભેસા દાદા, જેટલા દાદા હોય એટલા. બાકી મનસુખ દાદા બોલો બોલો બોલો, એમાં કાંઈ ન હોય બીજું.
હા, મનસુખ દાદા તો મનસુખ દાદા એડ્રેસ તો આપો પાકું તમારું.
હા, એટલે મારું એડ્રેસ આ તમને બધે કીધું તો ખરા.
હકીકતમાં મનસુખ દાદા તમારા હમ કાંઈ કહું પછી કાંઈ
આ તો તમે અત્યારે છે ને મારે અમદાવાદ હું હાઈકોર્ટમાં આપણી છે ને ઓફિસ છે.
રૂબરૂ મુલાકાત કરું તમારી યાર, પછી કાંઈ મનસુખ દાદા
સાંભળો, આપણે હાઈકોર્ટ છે ને હાઈકોર્ટ.
એડ્રેસ પાકું એડ્રેસ આપો લ્યો તમ તારે.
હા, તો મારે સાંભળો, જો અત્યારે છે ને હું હાઈકોર્ટ છું.
જો હું મનસુખભાઈ તમને એમ કહું છું, હું 17ની પેદાશ નથી, હું એકની પેદાશ છું, બરાબર?
અરે કદાચ અત્યારની હોય તો એ આપણે નથી ખબર ન હોય, એ તો માને ખબર હોય.
એટલે હું જો હું તારી જતા રાત પર 20 જણને સોદું બનાવું તો મારું વધારે હાલે નહીં માર્કેટમાં, બરાબર?
તમે આખી વાત સમજતા નથી. હું એમ નથી કહેતો કદાચ બે ત્રણ બાપ ફેરવા હોય, સાંભળી લ્યો, કદાચ બાપ ફેરવા હોય ને તો એ આપણે ખબર ન હોય, એ તો માં ઓળખાણ કરાવે, કેમ કે ઈ સંસ્કૃતિનો નિયમ છે.
બરાબર સમજી નથી, આપણે સમજી લીધું, બહુ મનસુખભાઈ સમજી લીધું. ના ના, મા તો કે ને કે બાપ ફેર્યો છે, માં નો કહે કે આપને દીકરા નો કહે કે
માં નો કે કોઈ દી, માં કે એમાં ભરોસો રાખવો પડે. માને એમ કહો કે ના ના મારી આ મારો બાપ હોય એવું મને લાગતું નથી, એવું તમે શંકા કરી શકો.
મને ખબર છે. મને નથી લાગતું ને કે એક બાપની ઓલાદ હોય છે, મને નથી લાગતું ભાઈ, કેમ થાય?
મારી વાત ન કરો, કેમ કે મારી વાત
રેકોર્ડિંગ મારે મૂકવું છે ને એટલે પેતરા શોધું છું બધા રેકોર્ડિંગ મૂકવું છે ને મારી ઉપર વાત હોય ને મનસુખભાઈ, મારી ઉપર વાત હોય ને.
તમે આખી વાત મારી વાત તમારે ન કરે. જો જાતમાં જ ન જતા, છેડે છેડે જાતમાં જ ન જતા. છેડે ઓલા નથી કહેવત છે કે વૈષ્ણવ ન થાય ઈ ન કહેતા હો.
હા, કેમ?
કહેવત છે કે આ વૈષ્ણવ ન થાય એમ, આ નાઈટ વૈષ્ણવ ન થાય એવું આગલો શબ્દ તમે છોડી દીજો.
હા,
વાયલો એક હું કહું છું તમને,
એવી વાત નથી.
સાંભળો, નકર ઈ કહેવત છે ખબર છે કે આ જાત છે ને છેડે વૈષ્ણવ ન થાય, આગલો શબ્દ તમે છોડી દીજો, થઈ જાય બે ભેગું.
હા, ના ના, તું તારી જાત સાવકાર નીકળી એમ કહેવાનું છે ને
ના ના, આ જાત વૈષ્ણવ ન થાય, વૈષ્ણવ ન થાય કોઈ પડે.
તો. હા,
એટલે ઢીલા ટરો, ટપકા કરો, ડાકલા વગાડો, બધું કરો, પણ વૈષ્ણવ ન બની શકો. વૈષ્ણવ બનવું હોય તો એ આ સાહિત્યમાં ન થાય એમ.
હા
દેવીઓના ઠેકા લઈને નીકળી, દેવીઓના નામે ડીંડક કરી. બાકી અમારે તમારે કોઈ દેવી અમને કઈ વાંધો નથી. મેં તમારી દેવીને કીધું નથી, અમારી દેવીઓને કોઈ કરીને તમારે હું લેવા દેવા?
એટલે એમને મારી વાત સાંભળો મનસુખભાઈ, મારી વાત સાંભળો તમે. એટલે તમારે અમારી સમાજનો અમારો વિરોધ કરો છો વાત ફાઇનલ છે ને?
મારા ઘરે દેવીઓને અમે રાહડા રમી તો તમારે હું લેવા દેવા? હે,
હા, અમારી સમાજનો અને અમારા ધર્મનો વિરોધ કરો એ વાત ફાઇનલ છે ને?
તમારી નાઈટને અમારે કહું છું પાણી પીવાનો વ્યવહાર નથી. હું તમારી દેવનો વિરોધ કર્યો? તમારી નાઈટ તમે અટણ જીવતા પાણી નથી પીતા, તમારી દેવી મારા ઘરે આવે કોઈ.
તો તમે રખા દાદા રખા દાદા રખા દાદા કરો છો એ કોનો છે?
તમે આખી વાત તમે મારા ઘરે પાણી પીતા નથી.
રખા દાદા તમારો છે તો એને તમારે.
સાંભળો, તમે કોઈ દલિતોના ઘરે, વાલ્મીકના ઘરે પાણી પીતા નથી. તમારી દેવી અહીં આવતી ને નગટી કહેવાય ને એ અહીં આવતો.
હા
હા, એ કોઈ દી અમારા ઘરે પાણી પી?
હા
તમે પાણી પીતા નથી, તમારી દેવી તમારી કરતા મહાન હોય, અમારા ઘરે આવે અને અમારા ઘરે આવતી હારી લાગે.
હા હા
તમે સમજો છો, તમે નથી આવતા, એ તમારી દેવી આવે તો એનું સન્માન કેવું થાય?
હા
એમ મારું કહેવાનું. એટલે તમારે તમારી દેવીને અમારે કાંઈ લેવા દેવા નથી. તમે જેટલા ફોન કરો છો હાવ ખોટા ફોન કરો, કેમ કે તમારે ને અમારે નાતે નેડો નથી. કેમ કે અમારે ને તમારે કોઈ દી જિંદગીમાં ભેગું થાય એમ નથી. કેમ કે અમે બધા શિક્ષિત ને સમજદાર વ્યક્તિ છીએ, તમે બધા અભણ માણસો. એની હારે અમે જ્ઞાન કરીને અમારી વ્યાથા વેડફાય.
હા. એટલે એમને મારી વાત સાંભળો, એટલે અમે અભણ જેવી નાની જાત જેવી એ તમે મન ફાવે એમ કરી શકો એમ ને?
અમે શું મન ફાવે કર્યું? અમે તમારું સન્માન કરી.
હે, શેનું સરનામ?
મેં તમારે જો અટાણે તમારું સન્માન ન કર્યું જો
આ તમે વાત કરો સરનામથી કરો મારી યાર તમે અત્યારે?
અભણ છો એટલે અમે તો અજ્ઞાની હારે વાત કરી, શું કરી? હાલો તમે મને કહો, તમારી હારે હું અટાણે કહું કે અટાણે ઇંગ્લિશમાં વાત કરું કે ભાઈ આર્ટિકલ એક્ટિવિસ્ટ તરીકે હું તમારી હારે વાત કરું તો એ થાય હું?
હે હા, તમે એમ કહો સન્માન છે એટલે
હાલો મને કહો, હું તમારી હારે અત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ મનસુખ રાઠોડ. હવે આરટીઆઈ એક્ટિવિસ્ટનો મને જવાબ સમજાવો છે. હાલો જઈને પૂછો જઈને રખા દાદાને.
હા, પણ રખા દાદા જવાબ આપો તો આપી જવાબ તમતારે.
એમ ના આવે છો જો પાછું ગબા મીડિયા મારવા.
તમે રૂબરૂ ભેગા થાવ તો તમતારે બધા સવાલના જવાબ હું તમને રૂબરૂ આપી શકું, ફોનમાં ન આપી શકું મનસુખભાઈ, બરાબર?
હું તમને પૂછું એનો જવાબ દો. હવે તમે કહો છો કે તમે કોઈ બીજી વાત, હું તમને એમ કહું છું હું આરટીઆઈ એક્ટિવિસ્ટ બોલું છું એટલે એનો મર્થ શું થાય એમ કહું.
પણ રૂબરૂ આવો તમતારે, તમે ગમે બોલતા નથી, રૂબરૂ મુલાકાત કરો આપણે.
કઈ પણ નીકળી જ પડ્યા છો. કહું છું સાહેબ, આ ભણેલની વાતો છે, ખોટા ખોટા કરો માં આ કરતા હોય કરો. રખા દાદા ને ભેખા દાદાની ખબર હોય, આ મનસુખ દાદાની ખબર ન હોય. બહુ અસરના પેટનો છે, આમાં હાલે એવું નથી.
તો એમાં મને એટલી ખબર પડે મનસુખભાઈ, 17ની ઓલાદ હોય ને, 17ની,
ઈ તમે જાણો, ઈ તો તમારી મમ્મી તમે એકાબીજા વાત કરી, મારે ઈ ન કહેવાય, કેમ કે હું તમે ઓળખતોય નથી, મારે તમે એવું ન કહેવાય.
હા, 17ની ઓલાદ મને તમે 17ની ઓલાદ લાગો છો એટલે તમે મને પાકું એડ્રેસ ન આપો છો.
તમે મારી વાત તો એનું કારણ છે કે આમાં હવે અમારા તમારે નાઈતે નેડો નહીં, એટલે મને તમે મને જ ઓળખતા નથી, એમાં બીજી ક્યાં વાત કરવાની?
કેમ ખબર કે હું પાછો ખભા ઉપાડી દઉં એવો માણસ. હા
તો છેડે જાતમાં જ ગયા ને, છેડે જેવી જાત હતી એ ભાષા વાપરી ને એ આમાં એમ છે.
હા હા.
પણ ભાષા ફવકી ગઈ, એવું કરવું ભણે ભાષા ફવકી ગઈ હતા ત્યાં આવીને ઉભા રહ્યા.
ક્યાં કેમ
કદાચ હોનાની દુકાનમાં રાખો બાપા, એ એ હાવણી હોય ને, હાવણી કચરો વારવામાં ચાલે, એટલે હાવણી જેવી જિંદગી જીવોમાં હારી જીવો.
લાવો તો હતા ના આવી લાવો ને તમે. હા, સાચી વાત છે. હા, તો પણ તમે કેમ જીવન નથી દેતા?
એટલે એમાં કચરામાં રહ્યોમાં
અમારી જિંદગી છે, તમને કેમ નથી જીવવા દેતા તમે?
તો જીવો ને તમે. મેં ક્યાં તમને કીધું તમે માતાજી પૂજો, ડાકલા વગાડો, પગ્યા લાગો.
હા, તો તમે આડા નડા કેમ પગ કાઢો છો? એમ નહીં, અમારી જિંદગીના આડા તમે પગ કેમ કાઢો છો?
હું ક્યાં કાઢ્યો?
હા, તો સમાજનો વિરોધ તો કરો.
મેં ક્યાં કાઢ્યો?
અમારી સમાજનો, આ દેવી પૂજકની સમાજનો વિરોધ તમારીથી થાય કેમ?
દેવી પૂજક કઈ સમાજ છે? અમે પોતે દેવી, હું પોતે દેવી પૂજક બોલું છું.
રખા દાદા અમારામાં આવે છે, એમને ખબર છે, બરાબર?
રખા દાદા મારામાં આવે છે. મારા જો મારું નામ રખો હતું, સાંભળી લ્યો, મારા બાપાએ મારું નામ રખો રાખ્યું. પછી અમે નિશાળમાં બધા મારા દાંત કાઢતા, જો રખો આવ્યો, જો રખો આવ્યો.
હા
એટલે મને લાગી શરમ.
હા
એટલે મારા બાપાને કીધું, મેં સોગંદનામું કરેલું કે ભાઈ મારે નામ રખો નથી રાખવો, એટલે એ નામ કાઢી અને મેં મનસુખ કરાવ્યું.
હા
એટલે મનસુખ ઉર્ફે રખો છે.
હા, તો તાર જન્મ તારીખના દાખલામાં નામ હશે ને રખો તારું?
હા હા, દઉં તમે એની આધાર કાર્ડની ઝેરોક્ષ મોકલું.
હા, વોટ્સઅપ કરજો મને.
હા, કેમ કે તમે રખો, તમે ભગવાન તમારો માનો છો, પણ હું તો માણસ છું.
હા
હા, મારું નામ રખો છે, રખો રખા ગોવિંદ.
હા હા
હા, મનસુખ ગોવિંદ. પછી મને રખો ગોવિંદ હરકું નહોતું હતું. નગર અમારા ગણતરી હતી સિંહ લગાડવાની. કીધું છે ને આ બધાય કીધું કૃપાલ સિંહ ને દલપત સિંહ એવા બધા નામ. એટલે મારા બાપા મારે સિંહ લગાડું, પણ મારા બાપાનું નામ હતું ગોવો. ગોવો સિંહ કરવા ગયા તો કોઈ ભેગું જ નહોતું. ગોવો હા સિંહ બે જુદા પડતા, એટલે એમાં અમે સક્સેસ ન ગયા. પછી મારા દાદામાં રાખું દાના સિંહ, તો કોઈ તોય ભેગું ન થયું. ગોવા સિંહ દાના સિંહ, મેં ભાઈ કરી આપણું જાણી પાનું ફાટી ગયું, આખો આંકડો તૂટે, કોઈ વાતે ભેગું ન થયું. નકર અમારે તો આમાં રખો રાખવાની ગણતરી જ નહોતી મારી.
હા
કેમ કે અત્યારે તો મારા ભાઈના છોકરાનું નામ છે ને પૃથ્વીરાજ છે, મારા છોકરાના છોકરાનું નામ છે ને યશવંતરાજ સિંહ છે. કેમ કે અમે હવે સિંહ લગાડી દીધું, કેમ કે અમે બધા જંગલમાં રખડીએ એટલે સિંહ નામ બધા ભાઈઓ થઈ. ઓમ તો જનાવર જેવું નામ થાય, પણ તોય મેં બધા લગાડે છે તો આપણે લગાડી.
હા. મનસુખભાઈ ગમે થાય એકદમ મુલાકાત કરવી જો તમારી.
કોણ હતા?
એકદમ ગમે થાય તમે.
બોલો ભાઈ, બાજુમાં કોક કઈ છત્રી હતા, તો અમે બત્રી થોડા નથી, અમે છત્રી છીએ.
હા
અમે બત્રી નથી, અમે છત્રી છીએ. બત્રી તો મોઢામાં રાખી છે,
હા, હા મોઢામાં વાત છે તમ તારે તમારા.
બાકી બધા અમે છત્રી. વરસાદમાં કાયમ લાગી, ભીમાં કાયમ લાગી, બધે
હા ના,
બત્રી મોઢામાં, છત્રી બારે, અને એક જોવાની છત્રી, એક આ ઉનાળામાં દ્રાક્ષ ને કેળા વેચે એ છત્રી.
હા હા
તમે કઈ છત્રી હારે વાત કરવા માંગો છો?
હા. ના, અમે કોઈ છોકરી વાત જ નથી કરવાની.
તો હું તમને
તમારે કામ છે, મનસુખભાઈ વાત કરી.
હા મનસુખભાઈ બોલો, હવે આ સિવાય કઈ કહેવાનું છે તમારે?
હા હા, મારે એક જ વાત કરી છે, સમાજ માટે તમે કેમ વિરોધ થાય એ કહેવા.
હાજી, હે અમદાવાદ આવી જાઓ, હાલો ગમે ત્યારે મળી લઈ.
કયા કયા પછી તમે અમારા સમાજનો વિરોધ કરો છો એ તમે મને જણાવશો?
તમારી સમાજ કોઈ છે જ નહીં, હું તમારી સમાજનો જ છું.
મારી વાત સાંભળો મનસુખભાઈ, મારી વાત સાંભળો, તમે કયા અંતરથી અમારા સમાજનો વિરોધ કરો છો?
હું દેવી પૂજક બોલું છું. ના, સમાજનો વિરોધ ન કરો. સમાજનો વિરોધ કરતો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો.
આ રખા દાદા અમારી સમાજના છે.
રખા દાદા અમારી સમાજ, મારી સમાજમાં કેટલાય રખા છે, તમે જોયા નથી. અમારા ગામની અંદર 3 રખા છે. એક હું છું,
સાચી વાત છે, સાચી. હા
એક મારા બાપા કાકાનો દીકરો, ઈ નામે રખો. અમારામાં આવા નામ રાખતા, પણ અમે તો એ બધા શું છે, રખો ને ગોવો ને દાનો ને એ બધું, પણ અમે એ બધા નામ કાઢી નાખ્યા.
હા.
હવે એ નામ અમે રખવતા જ નથી, કેમ કે ભૂંડા લાગી ભાઈ. રખો કોઈને ઘરે મારા છોકરાના નામ હવે અમે આમાં રૂપિયા દઈએ તોય ન રખો રાખી, કેમ કે એ ભૂંડું નામ કોણ રાખે?
હા, એટલે ભૂંડું છે એમ ને?
એટલે રખો બે જ અક્ષર જેવી નાય તેવા નામ હતા. ગોવો, પાલો, દૂધો, માયો, મેપો, જેઠો, આલો, પાલો, આ બધા નામ બધે બકડકો દેતા હતા.
હા
પીડો, હવે એવા અમે નામ અટણ નથી રાખતા. અટણ અમારું નામ બધા મનોહર, મારું નામ અટણ મેં ફેરવી નાખ્યું, મનોહરસિંહ કરી નાખ્યું.
હા.
સમજી ગયા? નકર પેલા મનસુખ હતું, મનસુખ ગોવિંદમાંથી હમણાં એફિડેવિટ કરી.
આપણું પાછું એને શું?
પેલા રખો હતું, રખામાં એફિડેવિટ કરી અને મનસુખ કરાવ્યું.
હા
હવે મનસુખમાં પાછું એફિડેવિટ કરીને મનોહરસિંહ કરાવ્યું. મનોહરસિંહ ગોવિંદસિંહ જાડેજા.
હા
ગોવિંદસિંહ તમે એકવાર જોવો ને તો તમને મજા જ આવ્યા કરે. પછી મેં ગોવો કાઢી અને ગોવિંદસિંહ કરાવ્યું.
હા હા
આ મારું દીકરું કીધું નામમાં પછી એક આંકડો તૂટતો તો પાછું સોગંદનામું કરાવ્યું. એટલે તઈ માંડ મેચ થયો, નકર દાનાસિંહ ગોવાસિંહ કોઈ વાત ભેગું નહોતું થતું. એટલે પછી મેં પાછું સોગંદનામું કર્યું.
હા
સોગંદનામું કરાવી મનોહરસિંહ ગોવિંદસિંહ જાડેજા.
હા
લ્યો, આવી રીતે અમે નામમાં બહુ ગલાણા. નકર મારું નામ અટણ રખાસિંહ ગોવિંદસિંહ કોઈ વાતે ભેગું ન થાય, આખું કુટુંબ બરબાદ થઈ જાય.
હા
આમાં કરો રખાસિંહ કરવું થાય એ મને કહે છે. હાલો મને રખાસિંહ એક કરીને બતાવો, તમારો દીકરો થઈ જાવ.
હા.
તમે એકવાર મને રખાસિંહ કરીને બતાવો છો, કોઈ વાત નહીં છે. મારું નામ રખો હતું. મેં મારા બાપાને કીધું, મેં કીધું હા નામ તો કે તારી ફૂઈએ રાખ્યું. મેં મારી ફૂઈએ બુદ્ધિ વગર નહીં, તમે બુદ્ધિ વગર આવું નામ બાપને ઘરે રખાય એટલે મારા કેવા નામ રાખે. એટલે પછી મેં રખો કઢાવી અને મનસુખ કરાવ્યું. પછી મનસુખમાં છે ને બધા માણસો,
એટલે પણ અમારે તમારામાં ન શોભતું હોય પણ અમારામાં અમારા ધર્મનું નામ શોભતું હોય તો તમને શું પ્રોબ્લેમ છે?
તો ભાઈ મેં તમારામાં રાખો ને. મેં તમને એવું કીધું કે તમે મેં મારામાંથી રખામાંથી મનસુખ કરાવ્યું અને મનસુખમાંથી ને અટણ મેં મનોહરસિંહ કરાવી નાખ્યું.
પણ મારી સમાજનો તમારા ફોન આવે, મારી વાત સાંભળો, મારી સમાજનો તમારા ફોન આવે છે, તમે એમ કહો ઝૂંપડા છે, બંગલા.
પછી તો તમે કહો છો હું તમારો નથી, પણ તમે કહો છો તમે અમારા દાદા. મેં કીધું હું નથી, પણ મારું નામ રખો હતું.
બાકી મેં
ક્યાં રખો પણ તમારું નામ હશે, તમારે મતલબ તમારી સર્ટિફિકેટમાં નામ લખેલું હોય છે ને રખો તમારું.
લભા કહું છું ગ્રામ પંચાયતમાં દાખલો છે એમ કહું છું. એટલે કાકા કોઈ વાતમાં સમજો છો?
આ તો ભાઈ એનો ફોટો મારે જોઈએ કેમ થાય?
હા તો એ ગ્રામ પંચાયતમાંથી આરટીઆઈ કરીને માંગી લ્યો.
એમ તમારે મમ્મી દો ને, તમારું નામ છે, મારું નામ થોડું છે રખો.
મારે તમે થોડું દેવાનું હોય, મારે તો કોર્ટ ને પોલીસ. કાલ તો એની માથે કાલ સાંભળો, એ દાખલામાં કોઈક લોન લઈ લે ને કોઈક ફ્રોડ કરે તો હું, તમે તો ભણેલ નથી, બુદ્ધિ વગરનો છું, હું થોડો બુદ્ધિ વગરનો છું, એની માં કોઈક લોન લઈ લે ટ્રેક્ટર છોડાવે તો મારે રખો દાદો હલવાય એટલે લોનમાં.
તો આ વાત તમારી રાઈટ નથી થતી મનસુખભાઈ, રાઈટ નથી થતી તમારી વાત.
હે રાઈટ એટલે
તમે એમ કહો કે લોન લઈ લો તમે, એટલે અમે તમને શું કે તમે હાવ તમે હાવ છેલ્લી ક્વોલિટીમાં ગણો છો અમને.
હા આમાં ભાઈ જો સેલી ક્વોલિટી ન હોય, આમાં કેટલા જો અટાણે વિજય માલ્યા કરોડો રૂપિયા લઈને વી ગયો, તેને હું સેલી ક્વોલિટી ગણતો તમે
હે હા, પણ એ તમારે મને નાખવાનો છે, આખા ગામને થોડો નાખવાનું કહું છું.
ના, પણ મારે તમારીમાં તો મને થોડું તમે કોણ બોલો છો, હું તમને થોડો ઓળખું છું. તમે ચીટર બોલો છો કે બોલો પ્રમુખ તો તમે કહો છો, મને તો તમે પ્રમુખ તરીકે જોયા નથી.
હા, પણ તમને હું પાકું એડ્રેસ, મારું લાઈવ લોકેશન નાખી દઉં મનસુખભાઈ, તમને મારું લાઈવ લોકેશન નાખી દઉં તમને.
હે તમે મારે તમારું લોકેશન ને મારે શું કરવું મારા ભાઈ?
પણ તમે મને તમારું લાઈવ લોકેશન નાખો, આપણે રૂબરૂ ભેગા થાય.
તમે આ બધા લોકેશન માંગે ને આ બધું કરે ને એ લુખા તત્વો હોય, એટલે અમે લુખા નથી, અમે સજ્જન માણસ છીએ સાહેબ, અમે કાનદાસ બાપુના માણસો છીએ.
હા, મારે તમારે મનસુખભાઈ એક જ વાત કરવી છે, કોઈ વાત નહીં.
અમે તમારા માયલા નથી, અમે દેવી પૂજકમાં નથી, અમે તો દાસ મારા માણસ છીએ. એ ગુરુ મારા દાસી ને તેડી જાજો તમારા દેશ મારે. અમે ઈ માયલા છીએ, અમે કઈ દેવી પૂજકમાં નથી, અમે કાનદાસ બાપુ હારે પડી ગયા છીએ.
હા, મારે તમારી હારે લાંબી વાત નથી કરવી મનસુખભાઈ, એક જ વાત કરવી છે.
હા
મારે તમારી રૂબરૂ મુલાકાત તો તમે મને ક્યાં ભેગા થાય છે એ કહો ને.
તમે તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી કરો કે ભાઈ મારે મનસુખભાઈને મળવું છે, એટલે તરત જ તમને ટાઈમ બાઈમ બધું આપી દે.
હા હા,
તમારા નજીકનું પોલીસ સ્ટેશન કયું છે?
મારા નજીકનું પોલીસ સ્ટેશન શિહોર લાગે.
હે ઉભા રહ્યો, હાલો હું તમને બધું કરાવી દઉં.
શિહોર.
તમારે મળવું જોઈએ તો હાલો, તમારું નામ બોલો આખું.
હા, લખો હાલો.
બોલો.
રવિભાઈ.
હે
રવિભાઈ રવિભાઈ,
રવિભાઈ
બસ એટલું જ નામ હોય ને મારું.
બાપુજી નો હોય કે એમના આવ્યા બધા પ્રસાદી દીધેલી એને બાપુજી છે, પ્રસાદી દીધી.
ના ના, એ થોડું હોય. કેમ આ તો કેમ એમને આવી ગઈ ને વાત તમારી પાસે પકડાઈ ગઈ ને?
હું કરું રવિભાઈ
હા, રવિભાઈ જ નામ છે ખાલી મારું.
બાપુજી નથી.
એટલે પણ તો તમે તમારું પાકું એડ્રેસ નહીં આપો તમે મને?
હું આપ્યું મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ, અમદાવાદ, ગુજરાત હાઈકોર્ટમાં મારી ઓફિસ છે. હાલો બીજું?
હાઈકોર્ટ અમદાવાદ.
હા, અને ત્યાં હું છું.
ઓકે, હાલો, મારું નામ લખવાનું કરી દો.
ગામડે જાવ તો ગામડે આવી જાઓ ને હાઈકોર્ટ મળવું હોય તો આવી જાવ કાલે જ.
હા, તે કાલ સવારમાં 11 વાગે આવી જાવ ને?
હા, 11 વાગે આવી જાવ. તમારા બાપુજીનું નામ બોલો.
ના ના, હું ના આવી જાઉં પછી બધું લખાઈ દઉં.
બાપા બાપાનું આમ થાય, બાપા રખા દાદા મનસુખ દાદા પા બધા બાપા સટકી જાય વાંથી.
પાકું પાકું પાકું, ફાઈનલ ફાઈનલ, પાકું.
જો આ દાદો કેટલો ભારે છે.
હવે હું તમને નામ મળી જાઉં.
હા, રવિભાઈ બાપનું નામ ગયું, હવે બાપ વગરના પેદા થયા, હવે કાલ તો માય નહીં હોય.
હવે પાકું એડ્રેસ હશે, ખોટું એડ્રેસ મારી ગતર.
અરે અરે દીકરી જ પીડે જો એટલે કાંઈક નામ પ્રમુખ બોલું છો, પ્રમુખ ના બાપ વગરનો પ્રમુખ કેમ થયો છે મને એ ખબર ન પડી. વાહ રવિભાઈ વાહ વાહ, બાપ વગરના પ્રમુખ વાહ.
તારી પાસે કઈ અક્ષર તું મારી વાત કરે છે ને તને નહીં ખબર હોય.
બાકી બાપ વગરના પેદા થયા ઈ તો મને તમારે માને પૂછ્યો કે બાપ વગરના કેવી રીતે છોકરા પેદા થાય, મારે કરવા જ માઈ ગયું ભલે ગામમાં.
હા, એ તો મને તું લાગે છો, મને તું લાગે છે, હું નથી.
એમ નહીં, તમારી મમ્મીને તમારે પ્રમુખ સાહેબ.
હું મને તું લાગે છે ને એટલે મેં તને ફોન કર્યો.
આ રવિભાઈ, રવિભાઈ તમે ખાલી તમારે માને એ તો પૂછો કે પ્રમુખ પેદા બાપ વગરનો કેમ થાય, એ તો કયો. તમારા મા નામ છે, તમે રખા દાદા નામ છે તો તમે ન કયો.
હા હા હા, એ તને બધું કહેતા હોય ભાઈ.
તમારા રખા દાદા નામ છે, મને તમારા બાપુજી નામ દો.
મને મને રખા દે આમ તમે તને બધું રૂબરૂ ન કહું પૈસા કાંઈ
જા તો તમે તમારા ભેસા દાદા સુર નામ છે, ચાર દેવી નામ છે.
તને રૂબરૂ ભેગો થઈને બધું ન
એ મજરો લેજો મજરો લેજો માણેક ચોકમાં, એ મારી તારે શેની છે યશ વારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં, એ મારી તારે પાડાની યશ વારી રે, એ મજરો લેજો માણેક ચોકમાં. આ મારી દેવી
તને બધું અસલોટ લેવડાવવાનું છે ને તને ટીટોળા લેવડાવ, બધું લેવડાવું છે.
પણ હા ભલે હા ભલે મારી એ મારી વેદના કુકવાની દેવી તું હા ભલે રે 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 એ મારી તું મનસુખ હારે ભેખડ ભરાતી નહીં મારા બાપ તનવારી જો.
ન લેવડાવું મનસુખભાઈ, તને મનસુખ તને ન લેવડાવું, ટીટોળા ન લેવડાવું ને મનસુખ મારી વાત સાંભળ. મનસુખ મારી વાત સાંભળ, તને ટીટોળો ન લેવડાવું ને તો દેવી પૂજક મટી ન જાય ને તો કહી દે મને ભાઈ.
અરે તો તારો ટીટોડો ઉતરે. પ્રમુખ પ્રમુખ તો ઉતરે, તમારા બાપનું નામ ન દઈ એકતા તમે હું ટીટોડી મુદ્રા દીધી એટલે કઈ બોફા પડો.
તને ટીટોળો તને બહુ ટીટોળા લેવાનો શોખ છે ને, તને ટીટોળો ન લેવડાવું ને
તમે બાપ વગરના પેદા થયા છો એમને તમે બાપ વગરના જનાવર પેદા થયા. આ મને કઈક આનું સમજાવો, તમારો દીકરો મરાઈ ગયો.
હું તારો વળ ગોળો ન કાઢું ને મનસુખ, તારે મને હક ન
અરે એમાં ઘટે નહીં કાકા, ઘટે થોડું ઘટે તો જિંદગી ઘટે સાહેબ. રાણો તો નો નંબર, પણ રાણાની તાજ નો નંબર.
હા, ઘટે ને જિંદગી જિંદગી ફટાડી તારી.
એ નથી કરવી કોઈની હાથી, આ થાવું એક લંગડી રાતી રે.
તને તને દુનિયા રહેવા દે ને તારી હાલે ને.
આ મનસુખ મારો મનસુખની રીતે રે, એ રખો દાદો એની રીતે રે.
હા હા, રખા દાદાનો મોબાઈલ.
વાહ મનસુખ દાદા, રખા દાદા. હું રખા દાદા માંથી ઉર્ફે મનસુખ દાદા. ચાલો ભાઈ, જય પિતાજી.
હા
હાલો રાખું છું
હા, વાંધો નહીં.
કે હજી ચાલુ રાખો?
ના ના, અમે કોઈ બીજા નંબરમાં ફોન કરી છે.
એકય નંબરમાં ફોન નહીં આવે તમારે. બધા દાદા બધા પાછા પડી જવાના. આ દાદો એકલો બોલે એટલો સારો વહેરો છે કે તમારા બધા દાદાને છેડે ખુશ.
ના ના, તારો તો ભલા મને તારો તો વરઘોડો ન તારો તો ભલા મને હક ન મને.
તમે આ રેકોર્ડિંગ કરીને હું તમે તમારા ઓલા ગ્રુપમાં વાયરલ કરીને દેવી પૂજકમાં તમે કઈક પ્રમુખ પદ મેળવવા માંગતા, પણ આમાં પ્રમુખ પદ નહીં મળે. આમાં મનસુખ દાદાને પ્રોત્સાહન મળશે.
ના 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 ના, તારો વરઘોડો ન કાઢો ને ભલા.
તમે દેવી પૂજકના હારું લગાડવા માટે થઈને તમે દલાલ ડાકલા બની જાઓ, પણ આમાં તમારું હાલ એવું નથી. આ પ્રમુખ બાપ વગરનો પ્રમુખ જાહેર થાય.
તમે તમે મારી વાત સાંભળો મનસુખ, હે મનસુખ.
આ રેકોર્ડિંગ તમે આમના આખે આખું મૂકશો ને એટલે બાપ વગરનો પ્રમુખ ઈ કેવો હોય? મા વગરના છોકરા હોય, બાપ વગરનો છોકરો હોય, ધવરાય વગર.
હા હા, ના ના ના, તને બધું દેવું છે.
અને ઓલું તો એને ધવરાવ્યો હોય ને તો એનું હાલાડા ગાવા પડે કે આ ભમાયું ગો તો ચાંદલો ને દીદાબાઈ ને આવ્યા તા બાળ રે.
હા
આ પ્રમુખ બાપા બાપ વગરનો આવ્યો, આ બાપ વગરનો પ્રમુખ પેદા થયો. આમાં શું કરું મારે? કેમ એક કરવા ગયો પણ થયું નહીં હો ભાઈ.
હા, સાચી વાત છે. હા,
તમારી મારે કડી ગાવી હતી પણ મારે મેળ ન આવ્યું યાર.
ના ના, નોટ મેળ આવે ને તારો તો મારે વરઘોડો પ્રોબ્લેમ છે, પાકું એડ્રેસ દેતો નથી.
હા ચાલો પ્રમુખ, તમે આ પ્રમુખમાંથી રાજીનામું દઈ દીજો, તમારો બાપ નથી આમાં, કોક તમે ગોત છે કઈ બાઈ,
હા, તારું તો મારે ફૂલેકું કાઢવાનું છે, પણ તું કાંઈક પાકું એડ્રેસ દેતો ને.
કેમ કે બાપ વગરના છોકરા પેદા થાય નહીં કોઈ. હાલો રવિભાઈ, હાલો જે હોય જવા દે, હાલો આપણે બેન સમાધાન કરી નાખી. મારે તમારા બાપુજીનું નામ બોલો.
હા, એ બધું તને આપવાનું છે પણ અત્યારે નથી દેવાનું, મારે રૂબરૂ દેવું.
નો દિયો તો દિયો. તમે તમારા રખા દાદા નામ છે, જો કોઈ રખા દાદાને એક કોઈ મૂકી દીધો તો બાપના નામમાં રખા દાદા કરતા મારો શબ્દ જો રખા દાદાને એક કોઈ મૂકી દો, તમે તમારા રખા દાદા નામ છે કયો જી માનો તો
ફોનમાં બીજે હું ભલામણ, ફોનમાં ભેગું થાય. હા હા, ફોનમાં બધું ભેગું થાય. પેલા એ તો વાત કરી ભાઈ.
રખા દાદાને એક કોઈ પૂછો ભાઈ, બાપા નો બતાવાય નકર આપણે મરીએ કાં જેલમાં.
હે, આ ફોનમાં અત્યારે હું જે ચર્ચા કરું છું, આ ફોનમાં બધી ચર્ચા સારી લાગે.
રખા દાદાને એક કોઈ મૂકી, તમે તમારા ભેસા દાદા નામ છે.
હે, હા, એ બધા દાદા ને તંત્ર આપણે બધા દાદા ભેગા તારું ફુલેકું જ કાઢવું.
હાલો તમારી ભેંમાં નામ છે, કોઈ વાત તમે બોલો. હું ભેસો દાદો.
અરે જો ન કાઢવું ને તેથી તંત્ર ભલા હમણાં શરમ થરા છે ને.
અરે એમાં કાંઈ ન કરે, મજા કરો ભાઈ તમે માતાજી.
હે, તારું ફુલેકું ન કાઢવું
અરે એમાં કાંઈ ઘટે નહીં.
તેથી તું એમ કહેજે ને કે એની મારા સમાજ માટે કોઈક નતા એમ.
એટલે તું માર નાખે એમ,
શું હા, પણ એટલે જ બધું થાય એમાં પછી
એટલે મારી નાખો એમ,
તો ફુલેકું કાઢવું છે મારે, ફુલેકું કાઢવું છે, ચોખ્ખું જ કહું છું તમ તારે.
મારી નાખો એટલે ગામમાં, એટલે મારું જાહેરમાં ફુલેકું કાઢવું એમને, મારા ગામમાં જાહેરમાં ફુલેકું કાઢવું તાર,
તારે રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં થતું હોય મને કઈ પ્રોબ્લેમ નથી. ગમે ગામમાં મને જ્યાં ભેગો થાય ને
એટલે મને માર નાખો છે.
ફુલેકું કાઢવાનું છે.
એટલે ટકો કરીને કહું
જેટલા જેટલા મારી સમાજના વિડીયો ચડ્યા છે એટલા ઉપાડીને તો આપણે બધું સમાધાન જ છે તમ તારે.
તારી સમાજની નહીં નહીં, એટલે તારે મને માર નાખો છે ફાઈનલ ને.
મારી સમાજના જેટલા વિડીયો ચડ્યા છે ને બધા કાઢ નાખે, બધું ફાઇનલ જ છે.
હા, એટલે તું ઈ સમાજનો દલાલ બન્યો છે, તું આ સમાજનો દલાલ બન્યો એમ દાખલો, તું દલાલ બન્યો છો દાખલો બન્યો?
સમાજ મારી સમાજ ઉપર તમે મારી સમાજ હારે તને પ્રોબ્લેમ હું છે મનસુખ, એ તું મને કહીશ કે રીતે તું નહીં.
એમને તું દેવી પૂજકનો, આ દેવી પૂજકનો ડાગલો બન્યો છો દલાલ બન્યો છે? તો કે તને કોને 2 રૂપિયા દીધા? એટલે કરતો હોય કરી ખાને, હા હલા મારી ખાને.
મારી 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 સમાજને તું પેલા મારી સમાજ, મારી વાત સાંભળ મનસુખ, મારી સમાજને તું પેલા
તારી સમાજમાં ક્યાંય મોર થામા, હમણાં તારો બાપ પોલીસમાં ફરિયાદ દે, લાંબી નો થઈ જાય.
કેમ?
હા, તારા ફુલેકા કાઢવા, તારા બાપનું રાજ છે, તું કોકના ફુલેકા કાઢ. આવી જાય ને કરે, હાલ આવી જા તને.
એટલે પણ તું સમજે,
હોશિયારીનો દીકરો થમાન, પાણીયારીનો થમાન, સમાજમાં ઢીંગા લઈને રખડમાં અને ધીરીનો રે.
પણ કઈ ઠેકાણે આવું, કઈ ઠેકાણે આવું, કઈ ઠેકાણે આવું?
હાલ આવી જાય, અમદાવાદ આવી જા, હાલ અમદાવાદ આવી જા, હાલ અત્યારે પાણીયારીનો આવી જા.
હા
એટલે હું હાલ સુધી શું છે અહીંયા.
હા, લે વાંધો નહીં, પાકું લે.
હા આય હવે ફાકાળીનો પણ આવો નીકળી જ પડ્યો પ્રમુખની શોધી થઈને.
ના ના, હવે તું છે ને તને કાંઈક ફાકું છે ને આપણે જોઈ લઈએ.
હવે રાખી દેને હવે. હા હાલા મારી ખાને તેતડા માર, બાકી તારા કાંઈ ન થાય.
તને ફાકું છે ને.
રાખ.